પનયાત્રા ગામમાં દેશભક્તિના ઉત્સાહ સાથે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી પન્યાત્રા ગામમાં 76મો તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો હતો જેમાં સ્થાનિક શાળાના બાળકોએ દેશભક્તિના ઉત્સાહ અને વિચાર પ્રદર્શન દ્વારા ઉજવણી કરી હતી

નાગજીભાઈ ગોહિલ વાગડા તાલુકાના માજી પ્રમુખ રસીલાબેન ગોહિલ અને ગામના સરપંચ રાજેશભાઈ ગોહિલ તેમજ ગ્રામજનો અને શાળાના કર્મચારીઓએ હાજરી આપી હતી કાર્યક્રમના આયોજકોએ વિદ્યાર્થીઓના સર્જનાત્મક અને માહિતીપ્રદ પ્રદર્શન માટે પ્રશંસા કરી હતી પનયાત્રા ગામની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલના પ્રિન્સિપાલ જાગૃતિબેન દ્વારા હતું કે ભારત સરકારનો અગત્યનો જે મુદ્દો છે સ્વચ્છતા અભિયાન અંતર્ગત પણ સ્કૂલની બાળાઓ દ્વારા નૃત્ય રજૂ કરી લોકોમાં સ્વચ્છતા અંગેનો સંદેશ પહોંચાડ્યો હતો પનયાત્રા ગામમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી સામાજિક જાગૃતિ અને દેશભક્તિ પ્રત્યે સમુદાયની પ્રતિબદ્ધતાના પુરાવા તરીકે સેવા આપી

સાંસ્કૃતિક કાર્યક્રમોની અંદર બાળકોએ ભારત સરકારનો જે અતિ મહત્વનો મુદ્દો છે કે સ્વચ્છતા અભિયાન એ અંતર્ગત એક ગીત પ્રસ્તુતિ કરી હતી આ સાથે સાથે આજના યુવાનોમાં જે જાગૃતતા લાવવાની ખરેખર જરૂર છે જે વ્યસન મુક્તિ કે જેનાથી આજના દરેક યુવાન ટેવા ટેવાયેલા છે એ યુવાનોને સંદેશો પહોંચાડવા માટે બાળકો દ્વારા વ્યસનુક્તિ નાટક કરવામાં આવ્યું હતું આ ઉપરાંત બેટી બચાવો બેટી પઢાઓની થીમને આધારે બાળકોએ એક સુંદર ગીત પ્રસ્તુતિ કરી હતી અને દીકરી દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમના વૃક્ષારોપણ કરીને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો આ સાથે શિક્ષકો દ્વારા શિક્ષકોને પ્રોત્સાહન માટે શ્રીના વ્રદ હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું પ્રથમ અને દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને યુપીએલ કંપની દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને આ સાથે સાથે ગુજરાત સરકાર તરફથી મળતી જે સાયકલ સહાય છે એ સાયકલ સહાય મામલતદાર શ્રીમતીના હાથે વિતરણ કરવામાં આવ્યું હતું